છેલ્લા 24 કલાકમાં હવામાન વિભાગે વરસાદના આંકડા પ્રાપ્ત કર્યા છે, જે અનુસાર 97 તાલુકામાં વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 97 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ પડ્યો. સૌથી વધારે વરસાદ છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં પડ્યો છે. તાપીના ઉચ્છલમાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો. અનેક વિસ્તારો જળમગ્ન બની ગયા. તો આ તરફ છોટાઉદેપુરમાં પણ 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર તાલુકામાં 2.25 ઇંચ વરસાદ પડ્યો, તો આણંદ તાલુકામાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકમાં વડોદરા તાલુકામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. રાજ્યના 90થી વધુ તાલુકા કે જ્યાં વરસાદ પડ્યો. કુકરમુંડામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં તાપીના સોનગઢમાં 1.25 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. તો છેલ્લા 24 કલાકમાં જાંબુઘોડામાં 1.25 ઇંચ વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ વધુ જોવા મળ્યો. છેલ્લા 24 કલાકમાં વડોદરાના સાવલીમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. ડાંગના સુબીરમાં પણ 1.25 ઇંચ વરસાદ, છોટાઉદેપુરમાં 2.25 ઇંચ વરસાદ. તો છેલ્લા 24 કલાકમાં પાવી જેતપુરમાં 1 ઇંચ વરસાદ પડ્યો. આણંદ તાલુકામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. તો વાઘોડિયામાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો. વડોદરામાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. પંચમહાલના હાલોલમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો કુકરમુંડામાં 1.5 ઇંચ વરસાદ, તાપીના નિઝરમાં 1 ઇંચ વરસાદ વરસવાના કારણે વાતાવરણ આહલાદક થઈ ગયું. છેલ્લા 24 કલાકમાં શહેરામાં 0.75 ઇંચ વરસાદ પડ્યો. 97 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ પડ્યો. વ્યારા, ઘોઘંબા, કલોલ જ્યાં પોણો પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. વાસો, ધંધુકા, લુણાવાડામાં પણ પોણો પોણો ઇંચ વરસાદ પડ્યો. છોટાઉદેપુરમાં 2.25 ઇંચ વરસાદ પડ્યો. રાજ્યમાં સિઝનનો અત્યાર સુધીમાં 54.88% વરસાદ વરસી ચૂક્યો છે. કચ્છમાં સિઝનનો અત્યાર સુધીમાં 75.67% વરસાદ પડી ચૂક્યો છે. તો સૌરાષ્ટ્રમાં અત્યાર સુધી 73.66% વરસાદ વરસ્યો. સૌથી વધારે વરસાદ કચ્છમાં નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં 66.94% વરસાદ પડ્યો. તો મધ્ય ગુજરાતમાં 34.37% વરસાદ અને સૌથી ઓછો વરસાદ ક્યાંય પડ્યો હોય તો એ છે ઉત્તર ગુજરાત, જ્યાં માત્ર અને માત્ર 29.61% વરસાદ આખી સિઝનનો અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે.